મિત્રો, સ્વાગત છે તમારું DDR video ચેનલમાં. મિત્રો, આજે આપણે જાણીશું કે શીતળા સાતમ શા માટે મનાવવામાં આવે છે અને તેનો શું મહિમા છે. એક ઘરમાં બે વહુઓ હતી. રાંધણ સટનો દાડો આવ્યો અને નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ મધરાત સુધી રાંધી રાંધીને થાકી ગઈ. એટલામાં છોકરો રડ્યો એટલે એ ધવરાવવા બેઠી. આખા દાડાની થાકેલી અને મોડી રાત સુધી જાગેલી એટલે નાની વહુને ઊંઘના ઝોકા આવવા લાગ્યા. ચૂલો સળગતો રહી ગયો. મધરાતે શીતળા માતા ફરવા નીકળ્યા. નાની વહુના ઘરે આવીને ચૂલામાં આડોટ્યા. શીતળામાં આખા શરીરે દાઝી ગયા. એમણે શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બાળ્યું છે તેવું તેનું પેટ બળજો. વહુ તો સવારમાં વહેલી ઉઠી. ચૂલો સળગતો હતો અને ઘોડિયામાં જોયું તો છોકરો ભડથું થઈને પડેલો, આખું શરીર બળીને ખાખ થઈ ગયું હતું. વહુ સમજી ગઈ કે અવશ્ય આ શીતળા માતાનો શ્રાપ લાગ્યો છે. એ તો ચોધાર આંસુએ રડવા બેઠી. જેઠાણીને તો ઘણા દાડાની મનની દાજ ઓલાણી, પણ સાસુને નાની વહુ ઉપર અપાર હેત હતો. સાસુએ તેને ધીરજ બંધાવતા કહ્યું, આમ રડવાથી શું મળવાનું? શીતળા માતા પાસે જા, એ તારો દીકરો સજીવન કરશે. સાસુના આશીર્વાદ લઈ નાની વહુ છોકરો ટોપલામાં નાખી ચાલી નીકળી. વાટે જતા બે તલાવડી આવી. બંનેના પાણી એકબીજામાં જતા બંને છલોછલ ભરેલી, પણ ચકલુએ પાણી પીવા ન આવે. વહુને જોઈને બંને તલાવડીઓ બોલી, બેન, તું ક્યાં જાય છે? નાની વહુ બોલી, મને શીતળા માતાનો શ્રાપ લાગ્યો છે. મારો છોકરો મરી ગયો છે. હું શીતળામા પાસે શ્રાપના નિવારણ માટે જાઉં છું. તલાવડીઓ બોલી, બેન, અમારું પાણી પીશ નહીં. અમારું પાણી જે પીવે છે તે મરી જાય છે. એવા અમે શા પાપ કર્યા હશે? અમારા પાપનું નિવારણ તું પૂછતી આવજે. આગળ જતા વાટમાં બે આખલા મળ્યા. તેમના કોટે ઘંટીના પડ બાંધેલા અને લડ્યા જ કરે. વહુને જોઈને આખલા બોલ્યા, બહેન, તું ક્યાં જાય છે? વહુ બોલી, શીતળામાં પાસે શ્રાપનું નિવારણ કરવા જાઉં છું. આખલા બોલ્યા, અમે એવા શા પાપ કર્યા હશે કે અમારી લડાઈ અટકતી જ નથી? અમારા પાપનું નિવારણ તું પૂછતી આવજે. વહુ તો ચાલતા ચાલતા વન વગડામાં ગઈ. બોરડીના ઝાડ નીચે એક ડોશી બેઠેલા હતા. ઉઘાડો માથું ને ખંજવાળ્યા કરે. વહુને જોઈને ડોશી કહેવા લાગી, બહેન, ક્યાં જાય છે? જરા મારું માથું જોતી જાને. વહુએ ડોશીમાના ખોળામાં છોકરો મૂક્યો અને માથું જોવા બેઠી.
ડોશીમાના માથાની ખંજવાળ મટી ગઈ. ડોશીમાએ આશીર્વાદ આપ્યા, જેવું મારું માથું ઠર્યું તેવું તારું પેટ ઠરજો. આટલું કહેતા તો ડોશીમાના ખોળામાં છોકરો સળવળવા લાગ્યો અને તે સજીવન થયો. વહુને તો નવાઈ લાગી, હૈયામાં હરખ માતો નથી. છોકરાને ઝટ ખોળામાં લઈ બચ્ચીઓ કરવા લાગી. વહુ ડોશીમાને પગે લાગી. એ સમજી ગઈ કે આજ શીતળામાં છે. વહુ હાથ જોડી કહેવા લાગી, માં, તમારા આશીર્વાદથી જ મારો છોકરો જીવતો થયો, નહીં તો થાત નહીં. શીતળામાં, મારું પેટ તમે જ ઠાર્યું છે. વહુએ પૂછ્યું, મને આવતા વાટમાં બે તલાવડીઓ મળી, પાણીથી છલોછલ ભરેલી છે, પણ તેનું પાણી કોઈ પીતું નથી. એવા તો તેમના શા પાપ હશે? શીતળામાં બોલ્યા, ગયા ભવે બંને શોકીઓ હતી. ઘરમાં રોજ કજિયો કરતી, કોઈને છાશ શાક આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે. એ પાપે એમનું પાણી અત્યારે કોઈ પીતું નથી. તું તેનું પાણી પીજે એટલે તેમના પાપો દૂર થશે. વહુએ પૂછ્યું, વાટમાં બે આખલા મળ્યા, તેમની કોટે ઘંટીના પડ બાંધેલા હતા. તેઓ રોજ લડ્યા જ કરે અને તેમને કોઈ છોડાવતું પણ નથી. એમના શા પાપ હશે? ગયા ભવે તે બંને દેરાણી જેઠાણી હતા. કોઈને દળવા ખાંડવા દેતા નહીં. એ પાપે એમના કોટે ઘંટીના પડ છે. તું તે પડ છોડજે એટલે તેમના પાપ દૂર થશે. વહુ તો શીતળા માતાના આશીર્વાદ લઈને છોકરાને રમાડતી રમાડતી ઘરે જવા નીકળી. જતા જતા વાટમાં પેલા આખલા મળ્યા. એમને શીતળા માતાની વાત કરી અને કોટેથી ઘંટીના પડ છોડી નાખ્યા. બંને આખલા લડતા બંધ થયા. આગળ જતા પેલી તલાવડીઓ આવી. વહુએ શીતળા માતાની વાત તલાવડીઓને કરી અને પાણી પીધું. તલાવડીઓ પશુ અને પંખીઓથી ભરાઈ ગઈ અને બધા જ એનું પાણી પીવા લાગ્યા. વહુ છોકરાને લઈને ઘરે ગઈ. સાસુ છોકરાને જોઈને રાજી થઈ, પણ જેઠાણીના મનમાં વેર વધ્યું. બીજા વર્ષે રાંધણછઠ આવી. જેઠાણીને થયું, હું પણ એના જેવું જ કરું. એણે રાત્રે ચૂલો સળગાવ્યો અને સૂઈ ગઈ. રાત્રે શીતળામાં આવ્યા અને ચૂલામાં આડોટ્યા. એમનું તો આખું શરીર દાઝી ગયું. એમને શ્રાપ આપ્યા, જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. બીજે દિવસે જેઠાણી ઘોડિયામાં જુએ છે તો છોકરો મરી ગયો છે અને બળીને ખાખ થઈ ગયો છે. દેરાણીની જેમ એ પણ છોકરાને ટોપલામાં નાખી ચાલી શીતળામાં પાસે. ચાલતા ચાલતા વાટમાં બે તલાવડીઓ આવી. તલાવડીઓએ પૂછ્યું, બહેન બહેન, ક્યાં જાય છે? શીતળામાં પાસે. અમારો સંદેશો લેતી જાને. જેઠાણી તો પારકી વેલ ઉલાડી મેલ ઘણી ઠઠ્ઠામાં બોલી, હું કાંઈ તમારા જેવી નવરી નથી, મારે તો છોકરો મરી ગયો છે.
આગળ જતા બે આખલા મળ્યા. તેમને પૂછ્યું, બહેન બહેન, ક્યાં જાય છે? શીતળામાં પાસે. અમારો સંદેશો લેતી જાને. હું કાંઈ નવરી નથી, એમ કહીને આગળ ચાલવા માંડી. જેઠાણી તો દૂર વગડામાં ગઈ. વગડામાં એક બોરડી નીચે શીતળામાં ડોશીનું રૂપ લઈને માથું ખંજવાળતા બેઠેલા. તેમણે કહ્યું, બહેન બહેન, ક્યાં જાય છે? જેઠાણી કહે, શીતળામાં પાસે. ડોશી કહે, જરા મારું માથું જોતી જાને. જેઠાણી તો છણકામાં બોલી, હું કાંઈ તારા જેવી નવરી નથી, મારે તો છોકરો મરી ગયો છે. આમ કહી ચાલવા માંડી. આખો દાડો રખડીને વગડામાં ઝાડવે ઝાડવા ગણી નાખ્યા, પણ ક્યાંય શીતળામાં દેખાણા નહીં. મોડી રાત સુધી રખડી રખડીને થાકી છોકરાનું સબ લઈને માથું કૂટતી ઘરે આવી. જય શીતળામાં, જેવા દેરાણીને ફળ્યા એવા અમને ફળજો. મિત્રો, શીતળા સાતમ શ્રાવણ વદ અને સાતમની હોય છે. શીતળા સાતમના દિવસે સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી નહાવું, આખો દિવસ ટાઢું ખાવું, ચૂલો સળગાવો નહીં અને શીતળા માતાની વાર્તા કરવી. જો મિત્રો, તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો અને લાઈક કરો, જેથી આવા અવનવા વિડીયો અમે તમારા માટે લાવતા રહીએ. ચલો મિત્રો, હવે રજા લઈશું. જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ. અને હા મિત્રો, કોમેન્ટમાં જય શીતળામાં લખવાનું ભૂલતા નહીં.